નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ, તલોદ, ગાંભોઈ વગેરેથી આવેલા 150થી વધુ શિક્ષકો અને સંચાલકશ્રીઓએ હિંમતનગર ટાઉન હોલથી બહુમાળી ભવન સુધી રેલી સ્વરૂપે પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને પોતાની રજૂઆત કરી હતી. જિલ્લામાં આવેલી તમામ ખાનગી અને સરકારી શાળાઓમાં સલામતી માટે અસરકારક વ્યવસ્થા, શાળાઓના પ્રવેશદ્વાર અને પરિસરમાં સુરક્ષા કર્મીઓ અને સીસીટીવી દ્વારા નિગરાની રાખી અસામાજિક અને ક્રિમિનલ લોકો સામે સુરક્ષાના પ્રવેશ નિયમો અને પગલાંની એસઓપી બહાર પાડવામાં આવે, શિક્ષકો માટે મનોસામાજિક સલાહકાર કે કાનૂની માર્ગદર્શન માટે જિલ્લા સ્તરે તાત્કાલિક સુવિધા ઊભી કરવામાં આવે તથા તમામ શાળાઓમાં પ્રવેશ માટે વાલીઓ કે સામાજિક રાજકીય સંગઠનો માટે ગાઈડલાઇન અને કાનૂની નિયમો દ્વારા શિસ્ત તથા માનવતાને યોગ્ય વ્યવહાર અંગે વ્યવસ્થાપન અંગે તાત્કાલિક તાલીમાત્મક પ્રવૃત્તિઓ યોજવામાં આવે જેવી વિવિધ બાબતોને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાબરકાંઠાના પ્રમુખ શ્રી હિતેશભાઈ પટેલે જણાવ્યું કે આવા પ્રકારની ઘટનાઓ શિક્ષણ જગતના માનસિક મોરલને તોડતી હોય છે, તે માટે સ્થાયી અને કડક સુરક્ષા વ્યવસ્થા શૈક્ષણિક સ્થાનો માટે આવશ્યક બની છે. આવેદનપત્ર આપ્યા બાદ મહામંત્રી શ્રી ધવલભાઈ પટેલે તમામ શિક્ષકો અને સંચાલકોનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
એકત્રિત થયા છે એના પાછળનો મુખ્ય વિષય એ છે કે રખિયાલમાં એક સ્કૂલ આવેલી છે, નૂતન ભારતી વિદ્યાલય કરીને. એ સ્કૂલ ગ્રાન્ટેડ પણ છે અને નોન ગ્રાન્ટેડ પણ છે. એવું નથી ખાલી ગ્રાન્ટેડ છે, પણ એમાં એક વાલીએ પોતાના બાળકના એલસી માટે અરજી કરેલી અને એ અરજીના જવાબ સ્વરૂપે શિક્ષક કમ ક્લાર્કે એવું કીધું કે હું તમને શુક્રવારે એલસી આપી શકીશ એમ. એટલે એ વાલી ખૂબ આક્રોશમાં આવી ગયા અને છરી લઈને એની ઉપર હુમલો કર્યો. તો શિક્ષણ જગતની અંદર જે જગ્યાએ સરસ્વતીનું ધામ છે, જ્યાં બાળકોના આપણા ભાવિ નાગરિકોનું નિર્માણ કરવાનું પવિત્ર કાર્ય કરી રહ્યા છે, એ પવિત્ર કાર્યની અંદર જ્યારે વાલી આ પ્રકારે હુમલા કરતા હોય ત્યારે કોઈ પણ રીતે સહન કરી શકાય નહીં. અને એના વિરોધમાં આજે ગુજરાત સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ અને સાથે સાથે ગ્રાન્ટેડનું પણ મંડળ જે છે એ આ અભિયાનની અંદર જોડાયું છે. અને આજ રોજ ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને અને કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવવાનું છે કે અમારા શિક્ષકો, અમારી ત્યાં કામ કરતા ક્લાર્ક, જે કંઈ પણ કર્મચારી કામ કરે છે એમની સુરક્ષાનો પ્રશ્ન હોય ત્યારે ગવર્મેન્ટ જે રીતે ડોક્ટરોના માટે પ્રોટેક્શન એક્ટ બનાવેલો છે, એ રીતે સ્કૂલો માટે પણ પ્રોટેક્શન એક્ટ બને, જેના પરિણામે શૈક્ષણિક સંસ્થાઓ, બાળકોનું હિત ઈચ્છનારી સંસ્થાઓમાં આવી વાલી કોઈ પણ આવીને આવું કોઈ પણ પ્રકારનો હુમલો કરે નહીં. ભૂતકાળમાં પણ આશાદીપ સુરત ખાતે આવી એક ઘટના બનેલી અને ત્યારે એના પ્રતિકાર સ્વરૂપે ગુજરાત રાજ્યની તમામ સ્કૂલો આપણે બંધ રાખી હતી. આપણે ગવર્મેન્ટ પાસે આશા રાખીએ છીએ કે નજીકના સમયમાં આવા પ્રોટેક્શન એક્ટની જાહેરાત કરે અને જો નહીં કરે તો આવનારા સમયમાં ફરીથી ગુજરાત રાજ્યની તમામ શાળા
Subscribe now and press the bell icon. Never miss an update.